દેવા આવ્યા છે,
નાવા આયા તા.
પાણી નથી આવતું એટલે ને.
હા
હા, તો જો ગામમાં પાણી નથી આવતું તો મોટર હારે મથે છે. કપડા સુકાઈ ગયા છે આપણા, નાહી લીધું. આમ જો પાણી થોડું થોડું આવે છે, અડધો અડધ ખાલી થઈ ગયો છે. પાણી નથી આવતું ગામમાં.
એવું છે.
મલો યા આનો હાર બનાવે, કાચા સેતુડા આપે છે દિવ્યાને.
જય ખોડિયાર, જય ખોડિયાર. મને લાગ્યું
કેવી છે, બહુ પાકી છે હો આવડિયા.
મને લાગ્યું આને તે
તો અમારો સાથ સહકાર દેવા પરી આવતી રહી છે. જો
કાંઈ સર
કોણ આવ્યું? એમના નવરી બેઠી હોય પણ માથું ન ઓળવે તો.
આખો દિવસ નવરી બેઠી હોય, માથું ન વળે. એ કે ખોટું બોલ કે કાલનો નથી, પરમ દિવસનો છે.
હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજના બ્લોગની શરૂઆત થાય છે બપોરના બાર વાગે. દિવ્યાની મમ્મી બનાવે છે રોટલા અને દિવ્યા અંદર કામ કરે છે. એ કહેતી હતી કે મન નહીં લેતો,
કોઈ ન લેવાય.
કોઈ ન લેવાય. તો દિવ્યાની મમ્મી એમ કહે છે કે કોઈ નહીં લેતા એમ, તો એમને વીડિયો મેં લઈ લીધા છે. કેમ કે ગામમાં પાણી નથી આવતું અને અમે આવ્યા છીએ મારા ફ્રેન્ડના ઘરે નાવા. દિવ્યા કે અહીંયા આવતી રહી એમ.
હા, એ છે.
તો દિવ્યા બનાવે છે દાળ. દાળ બનાવો છો ને?
હા, દાળ ભાતની દાળ.
દાળ ને અને બટેકાનું શાક. અશુ આવતો રહ્યો છે પણ કંઈ દેખાતું નથી એવડું, આ બાજુથી દેખાય. તારું શૂટ લવ. અને આ જાય છે નાવા, કેમ કે ગામમાં પાણી નથી આવતું.
હું નાવાની છે, હાથ પગ ધોવા.
હાથ પગ ધોવા.
આપણે હતા ઉતાર્યા.
અશુ દેખાતો નથી.
હવારે ઉતાર્યા
ક્યાંથી લાવી દિવ્યા રીંગણા?
ઘરની વાડીના.
તમારા વાડી રહી બાર, અહીંયાથી લાવી?
હા, અહીંયાથી મસ્ત રીંગણા આવે.
તો દિવ્યા જો મસ્ત રીંગણા લઈને આવતી રહી છે ઘરની વાડીના. જો હાથમાં હજુ દેખાતો નથી, એ બાજુ પ્રકાશ આવે છે.
પ્રકાશ
અને દિવ્યા બનાવી રહી છે જો બટાકા મરચા વાળા. તો હશું અમે હું કામ આવ્યા હતા અહીંયા? આમ હું કામ કપડા દેવા આવ્યા છીએ,
કપડા દેવા નાવા આયા તા.
પાણી નથી આવતું એટલે ને.
હા
હા,
મન તો લે બટેટો ખાતી.
દીવાબેન, અમે બટાકા
દિવ્યા એમ કે છે કે મન તું લેતી નહીં, બટેકું નથી ખાવા દેતી. ખાઈ લે હાલ ત્યાં સુધી.
દીવાબેન, ઓલા બટાકા બધા આ આમાં નાખી દો, એમાં થવા દો એમાં.
ક્યાંમાં રાખી જો.
તો જો ગામમાં પાણી નથી આવતું તો મોટર હારે મથે છે. અને દિવ્યાની મમ્મીએ કેટલા બધા રોટલા બનાવી નાખ્યા.
ચૂલાના રોટલા.
ચૂલાના રોટલા બધા ખાશે. અને દિવ્યાબેન જોવો.
કબાટ ખોલીને બેઠા છે. નહીં રસુ કપડાં કાઢવા.
હા, આ ભમરડો ઓલો કઈ ગયો?
એને આમાંથી બોલ.
ભમડો તારો રસોડામાં. પાણી નથી આવતું તો મજા નથી આવતી, પણ હવે તો મારે નવાઈ ગયો છે એટલે મજા આવે છે, વાંધો નહીં. જો મેં વાળને એવું બધું ધોઈ નાખ્યું. Thank you Divya, thank you Divya.
હા, welcome. આમાં બધા જૂના કપડા છે અને આમાં નવા.
Manisha, હું ગોતો છો?
બોરો પ્લસ.
બરોબર જ ગોતો છો?
એસી જોઈ. હે દેવલી, તું બોરો પ્લસ નથી વાપરતી? તો આવડું વાપરતી એમ ને?
દિવ્યાના પપ્પા આયા.
એમાં નથી, આમાં મોટું લેશન છે.
એ બોરો પ્લસ ગોતે છે તો હું એમ કહું છું વિડીયામાં કે હું ગોતો છો? હે, કપડાં સુકાઈ ગયા છે આપણા, નાઈ લીધું. આમ જો પાણી થોડું થોડું આવે છે.
જો તમે, પાણી આવવા માંડ્યું છે થોડું થોડું, તડકાનું થોડું કાળું બતાય છે.
લાય તો મને જોવા દે. તો અડધો અડધ ખાલી થઈ ગયો છે હો, પાણી નથી આવતું ગામમાં.
એવું છે,
હા, ગમે નહીં પાણી વગર. હું આવું છું.
એ કાળું કાળું દેખાય, નથી દેખાતું.
હમ બધે પાણી. તો વિશાલભાઈ એમ કે છે કે રીલ બનાવો.
હા, આવશું.
જો એમે આ ઘર બનાવ્યું છે ટુરિસ્ટ માટે,
તમે તે આવજો રહેવા માટે.
અમે એવી રહેવા માટે.
હા, તમારે એક નાઇટ સ્ટે કરવા માટે આવવાનું છે અને તમારે છે ને ફેમસ કરવા માટે એક રીલ બનાવવાની છે ને એક વ્લોગ બનાવવાનો છે એઝ અ ટુરિસ્ટ માટે જ તે ખાલી.
એવું? હા, તો જો જેને પણ આવવું હોય
સારું બનાવશું.
આ રોકાણો તો સ્ક્રિપ્ટ બનાવો, સ્ક્રિપ્ટ બનાવીને પછી આવો.
યાર. ચડ્ડો, એનો ચડ્ડો તો જો,
લાઈ
ટાયર નીકળી ગયું એમ, ટ્રેક્ટરનું ટાયર નીકળી ગયું એમ કે છે.
લાઈ ના
બંને સ્પ્રે માટે ઝઘડો.
તોડી નાખ્યું,
તે તોડ્યું એના રમકડા.
તે તોડ્યું.
હાલો છે, ભાગો. મારી કુર્તી આવે આમ જો, એવું કરવાનું છે એમ. આવો આવો તો અહીંયા ખબર પડશે.
આપણી આગળ છે ફુહારો, આપણી આગળ છે.
રે રે, લઈ લઉં એનો સ્પ્રે લઈ લઉં હમણાં લઈ. દેખાશે નથી.
લઈ લે.
ભૂખ લાગી હતી બહુ. આમ જોતો ભૂંગળાની વેફર થઈ ગઈ.
ઓય,
મમ્મી
કેટલા ક્યુટ છે.
સુતા સુતા ખાય છે. મસ્ત કર્યા.
Thank you.
Thank you. તો મનીષા અને દીપુ સેતુડા વીણે છે. હજી કાચા સેતુડા છે. જો આ દેખાય છે, આ દેખાણા. અને જો તોયડા થોડું બ્લડ દેખાય છે. હવે હરખું દેખાય. કાળા લે ને, કાળા સેતુડા.
નથી એના કાળા છે ને.
પોપૈયો છે, સેતુડા છે. હાલ હવે હાલ, ચાલ આપણે દિવ્યાન ઘરે જઈ બેસો. તો હવે અમે જઈશું દિવ્યાન ઘરે બેસવા. સાંજ પડી ગઈ છે, થોડો તડકો છે એમ તો.
અને પછી હોલિકા દહન હોય ને ના
મલોયા આનો હાર બનાવે, હોલિકા દહન હોય ને અહીંયા બનાવે.
તે બનાવું મેં
આવા મલોયા અમે પણ બનાવતા પહેલા નાના હતા ને ત્યારે.
આ હાથમાં મસ્ત સેતી છે બતાવી.
સેતુડા છે આના. લાઈ હું લઈ લઉં થોડાક.
ઓય,
Thank you Deepu.
thank you so much.
હાલો હવે શેરી શાંત હોય છે નહીં મનીષા? અહીંયા બહુ ગમે ને આ શેરીમાં તને આવું.
હા,
મનીષા એમ કહેતી હતી આ શેરીમાં અમને બહુ ગમે એમ.
એકદમ શાંતિ વાળી.
હા, એકદમ શાંતિવાળી. તો હજી સેતુડા એ કાચા સેતુડા તોડીને આવી છે.
મેં કાચા તોડ્યા, મને લાગ્યું આ પાકા છે, આને ખાવાના હોય, મને એવું લાગ્યું.
એમ ગળા ગળા હોય ને મસ્ત છે ખોડા.
જય ખોડિયારમાં.
કાચા સેતુડા આપે છે દિવ્યાને.
આવા
મને લાગ્યું
કેવી છે?
ખાય નહીં મારે બેટી.
બહુ પાકી છે હો આવડિયા.
એવા
મને એમ લાગ્યું આને તે પાકા કહેવાય છે, હું તોડ લીધી.
ખા કાળા ખાય નહીં એમ.
કાળા મસ્ત હતા, ગળા ગળા હતા.
એ આને ઓલા એ
દીપુ એ તોડ્યા હતા,
મસ્ત છે ખાટા.
મેં નહીં, ઓલા મિલાને તોડ્યા હતા.
મેલાને તોડ્યા
કોના ઘરે લાવી?
ખૂટી ગયા. ચાલો કઈ નહીં,
કોનો સુરા કાકાનો.
સુરા કન્યા. ચેતુડા હે એમને મોટો એ
હમ
આજ ખબર પડી.
બહુ છે પણ બહુ મને ખબર જ નથી.
મને યાદ.
કે બે એકલા એકલા ના કંટાળે છે, તો હું જાઉં તો મેં કીધું એમને થોડીક મજા આવે એમ, થોડોક સાથ સહકાર
હે
હા, હવે વધારે કંટાળો.
મળે એમ.
પણ હવે હવે વધારે કંટાળો આવશે મનીષા એમ કે છે.
તો એ કે હવે કે તને જોઈને કે વધારે કંટાળો. આ વ્લોગ એમાં એવું છે કે હું મારો વ્લોગ મેં ચાલુ કર્યો છે અને મનીષા વનિતાની સવારથી વ્લોગ ઉતારે છે, એટલે આ બે અલગ અલગ વ્લોગ આવશે. આ વ્લોગ મનીષા એમનો વ્લોગ આવશે અને મારો અલગ વ્લોગ આવશે, એમ બે અલગ અલગ વ્લોગ આવશે.
અને અલગ આવશે આવડ્યા ઘરે બનાવીને આવી હશે હો.
થોડોક બનાવ્યો છે ખાલી. રાહુલે ઉતારી દીધો મને, રાહુલે ઉતારી દીધો. પેલા તો આવીને મેં કેમેરો ચાલુ કર્યો તો મમ્મી હુતેલા એક મમ્મી કઈ સરપ્રાઈઝ નથી.
મેં કીધું ફોન કર્યો તો તમે કર્યો તો મમ્મીએ કર્યો તો તમે હું અડધે પહોંચ્યા ને તો
ક્યાં? હા, મમ્મી.
તો અમે જઈ રહ્યા છીએ આ ઘરે ફોટોસ પાડવા. મસ્ત બનાવ્યું છે વિશાલભાઈ. ચાલ હાલ ઉપર ચાલ. જો અમાર વાદે પરીને ઈ પણ આવ્યું.
યા, કોણ આવ્યું?
કોણ આવ્યું?
કોણ આવ્યું? મારું નામ લેતી
મારું નથી કરતો, ખાલી
સાફ સફાઈમાં સોઈ ગયા.
ખાલી ઘરનું જ લેવાનું તમારું.
હા, ઘરનું જ લો. ચાવી છે વેલતામાં
એ તાળું મારેલું છે.
રેજે, ચાવી છે.
હા તો તો અમે તમને રૂમ દેખાડી દેવી આમની.
ચાવી
જો ટુરિસ્ટ માટે છે આ બધું.
વનિતાનો અલગ બ્લોગ ઉતારે છે ને મારો આજ પહેલી ફેર એવું થયું કે અમે બે અલગ અલગ બ્લોગ શૂટ કરી છે.
આમ જો તો, આમ જો, હું એનું
મારો
હું મારું શૂટ કરું છું અને એ પણ જો.
કાંઈ નહીં, કાંઈ નહીં. આ આ શું છે, રિસોર્ટ ટાઈપ છે?
તો અમે આવી ગયા છીએ.
અરે ફાઈવ જી નેટવર્ક આવે જો તો તમે કે નેટવર્ક
આવે છે ને ઉપર એમ
તો પરીને ફાઈવજી નેટવર્ક આવે છે અહીંયા.
વાવ, વિનતા, હાલ હાલ રીલ્સ જોઈવી, રીલ્સ જોઈવી.
રીલ જોઈવી છે ને
રીલ જોવી જાન માની જતી રહે ને અમારે નથી
એમને તો તમારે નથી આવતું
આવતું હશે ઉપર.
આવતું. એટલે અહીંયા તો આવે છે ખાલી આ ધાબા ઉપર જ તે. અહીંયાથી જોવો પાર્ક, આખો પાર્ક દેખાય, આખું ગામ જ દેખાય, પાર્ક નહીં પણ બધું દેખાય.
હા હા,
સો ટકા મેસેજ આવી ગયા હતા.
સાંજ પડી ગઈ છે.
તો ન આવે.
મારો તો નેટવર્ક આવે છે ને ફાઈવ જી આવે છે પાછું.
તો તો તું અમને
એક વીડિયો અપલોડ થઈ હોતી ગયો.
વાહ ભાઈ વાહ.
તો તો અમને ડેટા આપીશ.
ના, ડેટા નહીં મિલેગા.
તો અહીંયા ફાઈવજી નેટવર્ક આવે છે, કેમ કે ગામડે ફાઈવજી ન
ફાઈવ.
નહીં વનિતા, આ એમ કહે છે કે તું મને ડેટા આપીશ?
આવે, ફોરજી આવે, ફોરજી.
નહીં, ડેટા નહીં મિલેગા બેટા,
ડેટા
ડેટા નહીં મિલેગા બેટા.
ડેટા નહીં મિલેગા બેટા, સોરી, આઈ એમ સોરી. આ હનુમાન રોટલો એટલે મોટો કરી નાખ્યો હે.
કેટલા દિવસનો કરી નાખ્યો હેતા?
પરીને કઈ ખબર જ નથી હો.
હું અહીંયા રહેતી હતી ત્યારે. ના
ના ના,
કેટલું મસ્ત ગામ દેખાય.
રે ના, અહીંથી થાય એટલે પાંચ પાંચ વર્ષ નથી થઈ જતા એમ.
તો
હો હવે.
એટલે આ મોટો ઓટલો કર્યો એનો કહું.
હા, એ જ તે.
હા, મોટો ઓટલો મંદિર તો હતું તે ઓટલો આટલો મોટો હોય છે, હમણાં હમણાં જ કર્યો.
હા, ઓટલાનો તો એટલો મોટો નહોતો ભાઈ.
અમે હું છેલ્લે આવી ને ત્યારે નાનો હતો ઓટલો.
હા ને હવે આટલો હા સાને
કેવી કેવી ચર્ચા કરે હો, બહુ ચર્ચા
આ ઓલો
તને શું
કરે.
મંદિર રહ્યું ને ઓટલો પેલા
ખબર હોય આ?
એ હતા
નાનો હતો, તે હું કહું છું કે ઓટલો મોટો કરી નાખ્યો.
આ મંદિરની વાત કરે છે હનુમાનજી મહારાજનું.
સાને નહીં
હતો તે હવે.
એટલે હશે પણ હું મેં
ફરી કે મને ભૂખ લાગી છે.
તો આવ્યું સીધી અહીંયા આવી આવી પાણી પીને સીધી મને એટલે ભૂખ લાગી ક્યારની.
એને અમને જોવાતા અમારા મોઢા એટલે ઉતાવળે આવી.
કાંઈ તમને જો આમ તમારો વ્લોગ શૂટ કરવો હતો, કાંઈ તમને ફોન.
જાને સન્માની
આને બે દિવસથી માથું નથી વળાયું. જો કાલે આ ચોટલો લીધો તો આજે અને આનો હાથ છે.
સવારનો આના છે કઈ.
ખોટું બોલમાં પરમ દિવસ
ખોટું બોલમાં
એમ નામ નવરી બેઠી હોય પણ માથું ન ઓળવે
પરમ દિવસે મેં હોડાયું.
આખો દિવસ નવરી બેઠી માથું ન
તો
કાલ આપણે બેસવા નતા ગયા.
વળે. એ કે ખોટું બોલમાં કે કાલનો નથી પરમ દિવસનો છે કે.
પરમ દિવસે નહોતું, પરમ દિવસે એમના માથું હતું, એમના ખુશી નથી કાઢી, એમનામ જ છે. અને બોલિંગ ઘરે આવી ને
કાંઈ આખો દિવસ નવરી બેઠી છે પણ આ માથું એને નથી ઓળાવવું ઘરે હોય તોય.
ઢબુન ઘરે તો ઢબુ એ આ લઈ દીધું. નવરી પડે આ થોડી થઈ ગઈ શું પંચાયત અહીં બહુ અને ઘર ઘર કેવી રખડ આમ જતો.
બો આમ જો તો એના પહેરવેશ તો જો.
આ તો ફેશન છે, ફેશન.
આખું બદલાઈ ગયું. ઉતારવું પડે, મહેનત કરવી પડે, બધું કરવું પડે.
રે રે કોપીરાઇટ આવશે, કોપીરાઇટ આવશે.
મનસા બંધ કરતો.
વાવ, રીલ
આજે ફોન આવી ગયો છે, જો કેવી ફોન લઈને બેસી ગઈ છે.
એવું નથી, આમાં નેટ ખતમ થઈ ગયું છે.
તો કાંઈ નહીં, હું કહેતી હતી આજ મંદિરે જાય પગે લાગવા એમ, તોય તે કે આજ નથી જવું, કે આજ હું હારી તૈયાર નથી, કે કાલે હારી વ્યવસ્થિત તૈયાર થાવ ને કે તારે જઈશું એમ. તો એ ના પાડે છે.
હા, બહુ પાકી છે.
હા, ના જવાની થતી હોય તો લાઈટ વાળો ઉતારતી હોય તો કે ચાલુ કરવી પડે તમારે?
ના, અમારે ચાલુ જ કરવી જ પડે ને ઉપરથી.
હા, તો ચાલુ રાખતી હોય તો લાઈટ વાળો સારો વિડીયો આવે.
આ જો, આ જો કર્યો. આમ અંધારામાં સારો આવે, મસ્ત આવે અંધારા, મસ્ત આવે.
તો એમ લાઈટ વાળો હું નથી સારો આવતો.
આમ જો મનીષા બેઠી ને એ મસ્ત આવે.
રે રીલ્સ બંધ કરી દો પછી જો.
ચૂપ રહે ને, અવસાન માની નથી બનાવો જાય.
એને બોલવાનું
હું પરી કહું છું,
તારા વ્લોગનું એન્ડિંગ કરી નાખે, મારે તો શરૂઆત જ મારે
અલગ અલગ બ્લોગ જોયું છે, ભલે એક જ ઘરે રહેતા હોય, એક ઘરે
તો એ તો પણ તોય કેવું લાગે, કાં વ્લોગર લાગી આમાં આપણે, કાં બધા અલગ અલગ વ્લોગર, આ અલગ અલગ ચેનલ.
તો અલગ અલગ બ્લોગ બનાવે. મારી બેટી લાય હું ખાઉં,
આજ એવું લાગે આપણે અલગ અલગ ચેનલ હેન્ડલ કરતા હોય ને એવું લાગે. આ એક બે વ્લોગ એક જ ચેનલમાં આવવાના છે, વારા ફરતી જ આવવાના, પણ તોય આપણે અલગ અલગ હો.
પણ તારામાં અડધું ભાવનગરનું હશે ને, અમારે આખા દીનું હશે, દિવસનું.
એટલે આમ હવે હવે આગળનું હમ હવે એમાં એવું છે, આ વ્લોગ હવે પૂરો થઈ જાય
મારું પ્રોપર વેળાવદર
હમ
અને બીસો બ્લોગ શરૂ કરશું.
અને પછી
અત્યારે બોલવાનો મોકો જ ન અને
ખાવા મનને
કાંઈ નહીં, બીજો વ્લોગ
અને બને છે ને અમે જો
જો તું વિશ્વ અહીંયા થવાનું
આમથી બોલે છે રોજ
અને અમે હોળીમાં તે બધા બ્લોગ શૂટ કરવાના છે.
ન બોલતી. આવડી છોકરી સપોર્ટ જ નથી કરતી મને.
અને તમને ખાસ અમારે અમારે ત્યાં કેવી હોળી બનાવે છે એ તમને બતાવ બતાડવાના છે.
રોજ કાંઈ બોલતી નથી. આજ હું આવીશ, આજ જ બોલે છે. આજ હું આવી ને આજે એટલું બધું બોલે છે. રોજ ભાઈ રોજ હું
હા, નકર બ્લોગમાં કઈ બોલતી જ નથી મારી બેટાની.
અને તું આજ આવીને તારે જ આ મારા બાજે છે.
રોજ હું વનિતાને ફોન કરીને કહું, રોહિતા મનસા કેમ વ્લોગમાં કાંઈ બોલ
અને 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 આ આવીને ત્યારે બી આજ મારા હારે વનિતા બાજે છે, નહીંતર બાજતી જ નહોતી, મંથરા છે આ.
મંથરા
મારી શું મનસા, હું તને વાટવાનું થયું સાચું કહું.
નહીં, હું તમે બાજુ હું ખાવ.
વ્લોગ પૂરો કરતા તમારો વ્લોગ છે.
હા,
એટલે જ બોલું. બોલો, જો ગાઈસ, તમને અમારો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હમ
તમને ખબર જ છે, એક જ લાઈન બોલતી હોય છે.
હમ કાંઈ નહીં, ધરાક ખાવા હાલો એમ તો કે.
હતી ની લાઈન.
પણ બાય કહી દીધું, બાય, કાલ આવજો.
હાલો થોડાક થોડાક ખાવા.
રાહુલ એમ કીધું તો એ કે મમ્મીને કહેજે વજન ઘટાડે, કે એમ બહુ તકલીફ પડે કે વજન થઈ વધી જાય ને પછી.
કોને?
રાહુલ એમ કહેતો હતો, એ મમ્મીને એમ કહે છે કે વજન ઘટાડે થોડો.
ગદુ મદુ.
રાહુલ વજન ઘટાડે છે અત્યારે, તો તમને વજન ઘટાડવાનું કીધું છે.
સારું, વાંધો નહીં, તમે ભલે કયા રાખો, હું મારા મનમાં નહીં લઉં.
હા,
હાલો, ઊભા થાવ, ખાટલા પથરાઈ જશે. સારું, bye bye guys,
હાલો તો ઘડીક થોભાવો.
bye bye.
તમારી જોડી.
bye bye, Radhe Radhe.
Bye bye, Radhe Radhe.